જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? જો આજે લઈને આવ્યા છે આપણે બેડશીટમાં. આપણે પહેલાં 10 પીસ લાવ્યા હતા, એમાંથી લગભગ મોસ્ટ ઓફ વહી જ ગઈ હતી, એક બે વધી હતી. પછી બધાએ મંગાવી કે લાવો એમ, તો આપણે બીજી નવી ડિઝાઇન લઈને આવ્યા છીએ. ગઈ વખતે થોડીક લાઇટ વ્હાઇટ કલરમાં થોડી વધારે હતી, બધાની ડિમાન્ડ નથી, થોડીક ડાર્ક હોય ને તો સારું એમ કે મેલી ના થાય. તો ઠીક છે, તો આજે નવી ડિઝાઇન લઈને આપણે આવ્યા છીએ, જોઈ લઈએ. જો આ પોસ્ટર પીસ પહેલાં જોઈ લેજો તમે આ રીતે. હું એક મિનિટમાં હું ઓપન કરી દઉં. એટલે કોથળીમાં થોડી પેલી આવે, જો આ રીતે આવશે. આ રીતના ઓલ ઓવર પ્રિન્ટ રહેવાની છે. આ છે બ્લુ ઉપર. આપણે આખી તો નહીં, પૂરી તો નહીં ખોલીએ, થોડી ખોલીને બતાવી દઈએ. આ ટાઈપ આવી રીતના આવશે આખી. તમારે આ પૂરેપૂરી આ રીતના જ ડિઝાઇન રહેવાની છે અને સાઈડમાં આ રીતના પટ્ટો રહેવાનો છે. આ તો તમારે અહીંયા આ રીતના નીચે વાળવામાં વયું જશે, એટલે તમારે આ આખો ડાર્ક કલર જ, આ ડાર્ક ભાગ જ તમારે બેડમાં આવવાનો રહેશે, બરાબર? એ આપણે ફરીથી આ પોસ્ટર જોઈ લઈએ. જો આ પોસ્ટર, ભાવ રહેવાનો છે તમારે 450 રૂપિયા અને આની સાઈઝ રહેવાની છે 6 બાય 6.5. જો એ એક સાઈડ આ રીતના આવશે તમારે અને એક સાઈડ આ રીતના. જો આ એનું બીજું છે, બે તમારે પિલો કવર મળવાના છે અને આ રીતના તમારે આમાં ચેન મળવાની છે આવી રીતના, બરાબર છે? ભાવ રહેવાનો છે 450 રૂપિયા અને સાઈઝ રહેવાની છે તમારે 6 બાય 6.5. આમાં 4 કલર ઓપ્શન છે આપણી પાસે. આ ગ્રે કલર છે, પોસ્ટર તો બ્લુ કલરનું જ આવશે. આમાં અહીંયા બ્લુ કલર હતો, જો તમને બતાવું નજીકથી તમને આઈડિયા આવે જોડેથી. જો આ બ્લુ હતો, આ ગ્રે છે, બરોબર છે? આ છે એનો ત્રીજો કલર. પિલ્લો કવર ને બધું સેમ જ આવવાનું છે. આ રીતે ફરતે તમારે આ રીતના પટ્ટો મળવાનો છે અને આખા બેડશીટમાં તમને આ રીતના મળવાનું છે પૂરેપૂરું. એટલે તમારે જેને ડાર્ક ગમતું હોય ને એના માટે તો આ બેસ્ટ છે. આ છે એનો ચોથો કલર.
જો, હવે આપણે ચારે ચાર કલર જોડે રાખીને જોઈ લઈએ એટલે તમને આઈડિયા આવે કે ચારે ચાર કલર કેવા છે, બરોબર છે? જો, આ પીલો કવર છે, એક કલર આ છે, એક કલર આ છે, આ એનો ત્રીજો કલર અને આ એનો ચોથો કલર. આ ગ્રીન ટાઈપ ઉપર છે, આ કોફી ઉપર છે, આ ગ્રે ઉપર છે અને આ બ્લુ ઉપર છે. ચાર કલર ને ચાર ડિઝાઇન તમને મળવા, ડિઝાઇન સેમ મળશે, કલર તમને અલગ અલગ મળી જવાના છે. બહુ જ મસ્ત પીસ છે. તો આપણે થોડુંક આને ઓપન કરી છે, તો હવે થોડી ઓપન કરી જ લઈએ તો આઈડિયા આવે. જો, આ રીતે આ આખામાં આ રીતના જ આવશે. તમારા બેડમાં તમે પાથરશો ને એટલે આ જ ભાગ તમારા બેડમાં દેખાશે, બરોબર છે? એટલે તમારે મેલી થવાની ટેન્શન નહીં. એક વખત આપણે નજીકથી જોઈ લઈએ આને. આ રીતના આવશે તમારા બેડમાં, ઠીક છે? લગાવી દઈએ. આ છે બીજી. આ ગઈ વખતે બી આવી હતી અને આ વખતે ફરી રિપીટ આવી છે. બધાને આ બહુ જ ગમી હતી. જો, આ છે એનો પીલો કવર. બધામાં તમને પીલોમાં ચેન મળી જવાની છે. જો, આ એનું પોસ્ટર. જેને લાઇટ કલર ગમતો હોય, આમાં વ્હાઈટ વધારે છે, બરાબર છે? આ ભાગ વધારે આવશે. આ બોર્ડર છે એની. આ નવી આવેલી છે. આ રીતે રહેવાની છે. બહુ જ મસ્ત પીસ છે આ બી. જો, અંદર તમને આ ડિઝાઇન મળવાની છે અને નીચે તમને આ રીતના આ પટ્ટો મળવાનો છે. આ છે એના પીલો કવર. પીલો કવર તમને આ રીતે મળવાના છે, એક સાઈડ આ રીતે, ઠીક છે? સાઈઝ રહેશે 6 બાય 6.5. આ ગઈ વખતે આ પ્રિન્ટ આવેલી જ હતી, આ એ જ છે. આ પ્રિન્ટ બધાને બહુ જ ગમી હતી. જો, અને આપણે ઓપન નથી કરતા. આનો આ મારી પાસે એક ખુલ્લો પીસ છે, એ હમણાં હું તમને બતાવી દઈશ. આ બી બહુ જ મસ્ત પ્રિન્ટ છે, એકદમ ઝીણી ઝીણી ડિઝાઇનવાળી છે આ. આ રીતે રહેવાની છે. આ તમારો સાઈડનો બેલ્ટ રહેવાનો છે અને આ આખા બેડમાં તમારે આ પેટર્ન રહેવાની છે. આ બી બહુ જ મસ્ત પ્રિન્ટ છે. આ છે એના પીલો કવર. આની ડિઝાઇન બી બહુ જ સરસ છે, જુઓ. અને બીજી સાઈડ આ રીતના આવશે. ગમે તો સ્ક્રીનશોટ પાડી લેજો અને આપેલા નંબર ઉપર મોકલી આપજો, ઠીક છે? આમાં છે પીકોકની પ્રિન્ટ આપેલી છે. આમાં આખો પીકોક દોરેલો છે. આ હું તમને આખી ઓપન કરીને જ બતાવી દઈશ. જો આ એના પિલો કવર બહુ જ મસ્ત છે. આ આખો આ રીતના પીકોક તમારે બેડશીટમાં મળી જવાનો છે. આની બીજી બાજુ પણ ડિઝાઇન મસ્ત છે. ભાવ રહેવાનો છે તમારે 450 રૂપિયા, શિપિંગ ચાર્જ તમારે અલગ રહેવાનો છે. જો ગુજરાતમાં હોય ને તો ગુજરાતમાં 30 રૂપિયા શિપિંગ ચાર્જ લાગે છે, બરોબર છે? એટલે 450 આના અને 30 રૂપિયા શિપિંગ ચાર્જ. આ રીતે એની પ્રિન્ટ રહેવાની છે. આ અડધી જ ખોલેલી છે. આખામાં આ રીતના પીકોક મળવાનો છે. જો પાથરી હશે ને તો બહુ જ મસ્ત લાગશે આ બેડમાં.
બરોબર છે. આ એનો બીજો કલર છે. પેટર્ન તમારે મોરવાળી જે આગળ આપણે જોઈએ એ જ છે, કલર ખાલી તમારે આ અલગ છે. કલરમાં બી બહુ એટલો બધો ડિફરન્ટ છે નહીં, પણ અલગ છે એમ. હું તમને બતાવી દઉં પીલો કવરથી. જો આ કલર છે, પીલો કવર નજીક રાખીએ ને તો તમને આઈડિયા આવે. જો એક આ કલર છે, એક આ કલર છે, બરોબર છે. આ રહ્યું પીકોક, આ રીતના આવશે. બંને પીકોકવાળી તમને મળવાની છે. એક આ છે, આ એનું પોસ્ટર આ રીતે રાઉન્ડમાં આવવાની છે. અડધી ખોલીએ આપણે એટલે તમને આઈડિયા આવે, બરોબર છે. આખી તો નહીં ખોલતી. જો આ રીતના આવશે. આમાં બી ખાલી આ ભાગ જ આટલો જ વ્હાઈટ આવે છે, બીજું બધું તમારે ડાર્ક જ મળવાનું છે. ઠીક છે. જો આ છે એના પિલો કવર. પિલોમાં બી તમને મસ્ત આવી ઝીણી ઝીણી ડિઝાઇન મળવાની છે. બધામાં તમને પિલોમાં ચેન મળી જવાની છે. જેને આપણો પહેલો આગળનો વીડિયો ના જોયો હોય તો આ એના માટે છે. આ ડિઝાઇન આગળ બી આવેલી હતી. બરોબર છે. ઓલ ઓવર તમને એ રીતના મળી જવાની છે. આ રીતના આખી બેડશીટમાં આ રીતના પેટર્ન રહેવાની છે. એનું પોસ્ટર આ રીતના છે. જો પોસ્ટરનો કલર ચેન્જ છે. આ ડાર્કમાં એનું પોસ્ટર કોફી કલર છે. આ રીતે રહેવાનું છે.
પાછળ આ રીતના રહેશે. મસ્ત આ રીતના પેટર્ન છે. જો, વચમાં તમને આ રીતના મળવાનું છે, બરોબર છે. આગળ જે આપણે હાથીવાળી જોઈ, આ એનો બીજો કલર છે. ઠીક છે. જો, આમાં બી હું તમને બતાવી દઉં કલર જોડે રાખીને, એટલે આઈડિયા આવે. એક આ કલર છે અને એક આ કલર છે. બંને પેટર્ન સેમ છે, કલર ચેન્જ છે. એક આ છે. આપણે હમણાં આગળ એક જોઈને, હા, એ રીતના જ આ પોસ્ટર બતાવો ત્યાં હું. આમાં બી આપણી પાસે બે કલર છે. આ બી બધાને બહુ ગમી હતી. આપણે ગઈ વખતે આમાં ત્રણ કલર હતા આપણી પાસે, અત્યારે આ બે કલર છે. જો, બેની પેટર્ન સેમ જ છે, કલર અલગ છે. કલરનો ડિફરન્સ હું તમને બતાવી દઉં. એક આ કલર છે, આ તો બંને સેમ જ છે. એક જ મિનિટ હો. આ રહ્યો, સોરી, આ રહ્યો. એક ગ્રીન ઉપર છે અને એક મેથિયા પીળા ટાઈપ છે, બરોબર છે. આપણી પાસે આટલી ડિઝાઇન ને આટલા કલર છે. જો કોઈને જોઈતું હોય તો સ્ક્રીનશોટ પાડીને મોકલી આપજો, ઓર્ડર થઈ જશે. ભાવ રહેવાનો છે તમારે 450 રૂપિયા અને શિપિંગ ચાર્જ તમારે 30 રૂપિયા અલગથી રહેવાનો છે. અને શિપિંગ ચાર્જ કેવી રીતના હોય તો એ કહી દઉં કે કિલોનો 1 કિલો વજન સુધી હોય કે 500 ગ્રામ, 600, 700 એને એટલે કિલો સુધી જો વજન થાય ને તો 30 રૂપિયા થાય. કિલોની ઉપર જો 100 ગ્રામ બી વધારે હોય ને તો 60 થઈ જાય. એવી રીતના કુરિયરવાળા ચાર્જ કરતા હોય છે, બરાબર છે. સાઇઝ આની રહેવાની છે 6 બાય 6.5. અને કોઈને મંગાવવું હોય તો તમે એવું નહીં કે સમજતા કે મને ફોન બી આવેલા છે કે અમને બીક લાગે છે કે ઓર્ડર કરતા, કેમ કે અમારી જોડે ફ્રોડ થયેલું છે કે પૈસા તો અમે મોકલી દઈએ પણ પછી પાર્સલ આવતું નહીં. તો ચિંતા નહીં કરતા, તમારું પાર્સલ પહોંચી જ જવાનું છે. ઘણા બધાએ ઓર્ડર કર્યા છે, હરિયાણા, છત્તીસગઢ, પુણે, બોમ્બે, ગુજરાતમાં ઘણી જગ્યાએ, અમદાવાદ છે, વિજાપુર છે, બરોડા છે, ઘણી બધી જગ્યાએ અમે પાર્સલ કર્યા છે અને અમે રોજ એ પાર્સલ કરતા જ હોઈએ છીએ. ઠીક છે, તો એનું ટેન્શન નહીં લેતા. કદાચ 2 દિવસ મોડું પહોંચે ને તો અમે કન્ટિન્યુ ફોન કરીને પૂછતા જ રહીએ રોજે ડેલી કે શું તમારું પાર્સલ પહોંચી ગયું, તમારું પાર્સલ પહોંચી ગયું, એ રીતના ફોન કરીને અમે પૂછીએ. જો કદાચ લેટ પહોંચ્યું હોય ને તો અમે કુરિયરવાળાને ત્યાં ઇન્ક્વાયરી કરીએ કે ભાઈ આમનું પાર્સલ ક્યાં સુધી પહોંચ્યું છે, કેમ ડિલે થયું, આટલું મોડું કેમ થયું એમ. તો ચિંતા નહીં કરતા, તમારું પાર્સલ તમારા ઘરે પહોંચી જવાનું છે. ઠીક છે, તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આપણે નેક્સ્ટ વિડીયોમાં એક્સેલ સાઇઝનું કવર કરીશું. તો મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં લગી આવજો.